તો કૂતરા મસ્ત ઉડે છે પણ માથે છી નો સરકી ન જાય, ધ્યાન રાખવું પડે કે ડીસુ ધોવા લાવ્યા છો, દર્શન કરવા આવ્યા છીએ ને આપણે.
હા, આટલું લારે લાવ્યો તો દર્શન તો કરવાના, પણ ડીશ થોડી મારે ધોવાની હોય.
ડીસુ બે છે ને વાટકે ચાર ચાર વાટકે શીરા. જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો બધા મજામાં? તો મજામાં તો છો ને? અમારા નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આપણે પોગી ગયા છીએ ભોળાદ દાનભા બાપુના દર્શન કરવાના છે ને આપણે જગ્યાએ દાદાના દર્શન કરવાના છે, એટલે વિડીયોમાં બધા બન્યા રહેજો. નાસ્તો તડકો વધારે થઈ ગયો છે કા?
હા, તડકો એવો થઈ ગયો છે ને થાકી એવા જ ગયા છે. જેવો તડકો છે ને એવા થાકી ગયા છે, કારણ કે બહુ આઘું પડી ગયું છે નહીં.
હા, 132 કે 35 કિલોમીટર આપણે થતું છે નહીં?
હા
સવારના આપણે 7 વાગ્યાના નીકળ્યા હતા ત્યારે આપણે જો અત્યારે પહોંચી ગયા છીએ અહીંયા. અને આપણે જો શ્રીફળ તો આપણે ગામમાંથી જ લેતા આવ્યા છીએ અને શ્રીફળ પણ આપણે સાલા અહીંયા જ ઉતારવાના છે.
હા
અને આપણે ઓલી વખતે આવ્યા ત્યારે તો બે ટ્રાફિક વધારે હતી, આ વખતે બે ઓછી છે માણસોની ગળદી નહીં,
હા, કારણ કે આપણે હાવા આડા દિવસે તો આવ્યા છીએ એટલે ટ્રાફિક આજ તો કાંઈ છે નહીં, નકર ટ્રાફિક તમને જુઓ આ બધું જેટલું મેદાન દેખાય છે ને બધી આપણે વાહન હોય બધી.
ને બધે પાર્કિંગ કરેલું.
અત્યારે તો બહુ ઝાઝું કાંઈ પબ્લિક છે નહીં કાંઈ, એટલે હાવ આપણે જો નિરાંતે છે બધી રીતે દર્શન આપણે નિરાંતે થાહે. હે
હા, તડકાના લીધે બેક અત્યારે ઓછા હોય ને એ વખતે આપણે નોરતા ઉપર આવ્યા હતા એટલે બીજી વખતે તો ટાઢું વાતાવરણ હોય એટલે બેક વધારે હોય.
હા,
એટલે આપણે તો હવે સિરાક ચાલા ઉતારી નાખશે, આપણને તો કઈ આમાં આવડશે નહીં. એટલે આપણે જો માનતાનું હતું એટલે આપણે લેતા આવ્યા છીએ. જો કે આપણી તો માનતાનું નથી, આપણી બાજુમાં રહેશે એને આપ્યું છે કે અમારી માનતાનું વધેરતા આવજો. એટલે શ્રીફળ તો ધરીને વહી આવ્યા છીએ ને હવે સિરાક ગયા છે વધેરવા, કેમ કે ધરીને પછી તો વધેરવાનું હોય એટલે આપણે જો ફાઇનલી ધરીને વહી આવ્યા છીએ.
જય દાદા.
જય સુરાપુરા દાદા.
આપણે મસ્ત શ્રીફળના સાલા પણ ઉતારી વાળ્યા છે ને આપણે જવાનું છે હવે દાદાના દર્શન કરવા. તો જો આ છે આપણે મેઇન ગેટ છે આપણે અહીંયા, કારણ કે પબ્લિક પણ અત્યારે તડકો છે તો ધીમે ધીમે જો હજી ઘણું માણસો આવે છે અહીંયા.
દર્શન થશે હવે.
હા
બહાર આવવાના છે હવે.
હા, તો આપણે થોડી ખોટી થઈ જઈ કા.
આ ઝાલર કેવી સરસ છે જો, નાની એવી ની
હા, નાનું એવું નગારું છે.
અવાજ એમ આવતી છે હો.
હા.
કેમ કે અહીંયા તો ખુલ્લું વાતાવરણ એટલે અવાજ તો એમ જોરદાર આવતો છે. અને કબૂતરા કેવા મસ્ત ધોળા છે જુઓ. આ બેલ તો બાંધી દીધેલો છે
હા, એ ઝાલર થાય ક્યારે વાગે તો.
એવું છે. અત્યારે આજ તો બે પબ્લિક ઓછું છે, કેમ કે આજ તો રવિવાર અને મંગળવાર વધારે હોય નહીં.
હા,
અને આમ કબૂતર જુઓ તમે
મસ્ત કબૂતર છે તો.
ધોળા ગમે ને મને લેવું છે કઈ.
તને ગમે? અહીં કેવું મસ્ત બેઠું તો.
આપણે ઓલી વખતે આવ્યા ત્યારે તો કેમ કે ઓલો હવન ચાલુ હતો, હવન કુંડ કહેવાય ને, હવન કુંડ ઓલો ઓલી વખતે આવ્યા ત્યારે ઈ ચાલુ હતો.
હા હા,
અને આ વખતે જો આ એક જ ચાલુ છે, ઓલી વખતે તો મોટો હતો ચાલુ. અને આ વખતે તો આપણે દર્શન કરીને વહી આવ્યા છીએ.
આ મેન છે આપણે.
અને હવે આપણે જવાનું છે ઠંડુ પાણી પીવા.
ઠંડુ.
હા,
હા
કબૂતરા મસ્ત ઉડે છે પણ માથે છી નો સરકી ન જાય, ધ્યાન રાખવું પડે કેમ કે
હા, તું ધ્યાન રાખજે, હું તો બહાર વહી આવ્યો છું.
હા ફડફડ ફડફડ અવાજ કેવો આવે માથે ફડફડ ઉડે એટલે.
હા
આવ્યા ઓલી વખતે એને 6 મહિના થયા છે ત્યારે આ કઈ હતી નહીં લાઈન, આ શું કહેવાય પાઇપ ગોઠવેલી જો.
હા, એ આપણે પબ્લિક વધારે હોય કે નહીં, એટલે ધક્કા મૂકી ન થાય, એટલે એક હરખા લાઈનમાં બધા હાલે કે નહીં, એ માટે આપણે ફિટ કરેલું છે.
હા, આદમીનું જેન્ટ્સ નું એવું અલગ અલગ રાખે એટલે ટ્રાફિક પણ ઓછી થાય અને પબ્લિક પણ હેરાન ઓછું થાય, કેમ કે નકર તો બહુ હેરાન થઈ જાય, ટકા બીજી એકા બીજી બહુ મારે એટલે આ સુવિધા તો બહુ સારી જ કરી છે ને.
હા
અને આપણે આવ્યા ને ઓલી વખતે શ્રીફળ પણ અમે વધેરવાનું હતું, એટલે આપણે હવે ધરી દીધું છે શ્રીફળ. હવે તો આપણે ઈ તો બહાર જઈને જ વધેરવાનું છે, કેમ કે જ્યાં આપણે સાલા ઉતાર્યા ત્યાં જ તે આપણે શ્રીફળ આ વખતે વધેરવાનું રાખેલું છે. અને ઓલી વખતે આવ્યા ત્યારે તો અંદર જ હતું બધું, અને હવે આપણે આવ્યા આ વખતે ત્યારે ઘણું બદલી પણ ગયું છે નહીં. તો હવે તો આપણે દર્શન કરી લીધા છે અને હવે જવાનું છે આપણે પ્રસાદી લેવા. પ્રસાદીમાં આપણે જોવી જોઈએ આપણે શું પ્રસાદીમાં છે એમ, કેમ કે પ્રસાદીમાં તો ગમે એવી ચા હોય ને તો પ્રસાદી કહેવાય, એટલે પ્રસાદી લઈ લેવી. અને ભૂખ એટલી લાગી છે કેમ કે તડકો થઈ ગયો છે વધારે બહુ જ છે. અને તોય ભાગ પ્રમાણે વાદળા તમને આગળ કીધેલું જ છે, ભાગ પ્રમાણે આજ આપણા હારા છે, કેમ કે નકર તડકો હોત ને તો આપણા ડામર જેવા મોટા થઈ જાય.
<laughs>
અને હું તો જો કેવી વેર ખર થઈ ગઈ છું. અને આપણે અશ્વિનભાઈ ની આ બાજુ ઊભા છે, વાટે તો ઊભા છે, પણ હવે દર્શન કરી લીધા છે ને હવે જવાનું આપણે છે પ્રસાદી લેવા. એટલે હાલો તમે બધા પણ પ્રસાદી લેવા.
હા.
લઈ લીધી છે આવડે. અને અશ્વિનભાઈ ને એને તો એટલી ભૂખ લાગી ને એ તો આપણે પેલા જ લઈને બેસી જાય, કેમ કે એને તો આયુષ નાનો રહ્યો એટલે એને તો વધારે જ ભૂખ લાગી.
હા, હું અશ્વિનભાઈ વધારે ભૂખ લાગી શું?
પ્રસાદી ભાળીને તો વધારે જ લાગે કા અશ્વિનભાઈ?
અમારી પેલા બી ગયા હું તમે તો. હા.
અત્યારે પ્રસાદી લઈ લેવી ને તમે બધા હાલો પ્રસાદી લેવા. સા છે મસ્તીની ગરમા ગરમ હો.
હા,
અને આ છે આપણે પૌવા બટેટા, તો આપણે લઈ લેવી પ્રસાદી. કિયાન ના દૂધ નાખવા અહીંયા કઈ દૂધ ન મળે જગ્યામાં, દર્શન કરવા આવ્યા હોય ને કઈ દૂધ ન હોય. તો મને તો બહુ ભૂખ લાગી છે, હું તો ખાઈ લઉં.
હાલો પછી
હાલો બધા પ્રસાદી લેવા.
અહીંયા જો આપણે સેસુ દીસુ ધોવાય છે.
હા, હું કઈ તમારી નહીં ધો, તમારી જો પડી છે તેમ ધોઈ નાખજો.
હા, તને હારે શું કામ લાવ્યો છો? આટલું એટલે હારે લાવ્યો છો તો દર્શન તો કરવાના, પણ ડીસુ થોડી મારે ધોવાની હોય.
ડીસુ ધોવા લાવ્યા છો, દર્શન કરવા આવ્યા છીએ ને આપણે. ડીસુ બે છે ને વાટકે ચાર ચાર વાટકે શિરાક ચા પી ગયા છે.
કિરણભાઈ તારો.
મેં એક જ વાટકે પીધો, બે કિયાને પીધા.
હા.
અને આ આપણી ડીસુ છે, આમાં પૌવા બટેટા ખાઈ લીધા છે અને ધોઈ પણ મસ્ત નાખી છે એને. અને આપણે પાણી પી લેવી ત્યારે.
કેવું છે, ઠંડુ પાણી છે?
હા,
લાય પછી ગ્લાસ ભરી દીધો મને કે તો આપણે તા ના
હાલ છે. પ્રસાદી જાજી નથી લેવા ગઈ તો પી લ્યો,
મસ્ત ઠંડુ પાણી છે.
તો બે ગ્લાસ વધારે પી લેજો.
હા, એટલે અમારે કિરણભાઈ તો તડકો થઈ ગયો છે તો હાથ પગ ધોવે છે. હે
કેમ કે એના કપડા સાવાળા કર્યા હતા એટલે આપણે બદલાઈ નાખી હવે.
હા
તો આપણે જો પ્રસાદી લઈ લીધી છે, ડીશને એવું ધોઈ આવ્યા કાકિયા. આમાં કિયાનભાઈ પણ બેહી ગયા. કાકિયાને કેક મજા આવે છે અહીંયા. પવન તો બહુ મસ્તીનો આવે છે, કેમ કે પંખા છે ને કાંઈ લાઈટ વગરના ફરતા હોય એવું લાગે છે, બહુ ફરતા ને
હા, લાઈટ નહીં હોય એવું લાગે છે. બધા પંખા બંધ છે જુઓ.
પવનના કારણે ફરે નહીં.
હા, પવનના કારણે એક પંખો ચાલુ છે આપણે.
એ તો પવન આવે છે એટલે ફરે, બાકી ચાલુ એકેય પંખા નથી. હું અને કેવી મોટી મોટી મોટર વાળા પંખા છે, કેટલા હશે?
હા,
10 થી 12 હશે નહીં કે વધારે?
વધારે છે.
વધારે છે હો. મોટો શેડ કવડો મોટો છે નહીં?
આપણે આવ્યા ત્યારે અહીંયા આ રીતના કઈ શેડ હતો નહીં, કાંઈ અંદર હતો.
હા, એવી રીતે.
આ એક જ હતો એવું લાગ્યું.
હે હા, અત્યારે આપણે ડબલ શેડ થઈ ગયા.
આ એક જ હતો એ અત્યારે નહીં, ડબલ
તો આ બધું તે અને ઉલ્પાઈ તે, કારણ કે આ ભાઈઓનું છે ને ઉલ્પા બહેનોનું છે, એ રીતના અલગ અલગ વિભાગ પાડી દીધેલા છે.
રસોડું પણ કેવું છે દેખાય જો.
હા
જય સુરાપુરા ધામ ભોળાદ, ઉપર બોર્ડ પણ મારી દીધેલું છે જો.
હા, જય સુરાપુરા દાદા ભોળાદ ભાલ.
હવે આરામ કરી લેવો છે ઘડીક. ઓલપાથી કાંઈક ગોદડા લઈ આવો તો આપણે કાંઈક ગોદડા લઈને અરે આરામ કરી લેવો છે. થાકી ગયા છે કે કઈ બહુ આગેથી આવ્યા છે ને વહેલા જાગ્યા હતા કામ કરવા.
હા, સેજુ કહે છે ગોદડા લઈ આવો, પણ અહીંયા કાંઈ ગોદડા બોદડા ને આપણે કાંઈ સુવિધા હોય નહીં, એવું કાંઈ લવાય નહીં, એવું કાંઈ ગોતાય નહીં. સાનું મોનું છે ને આપણે અહીંયા આરામ કરી લેવા. જો મસ્ત મજાનું બધું પાથરેલું પણ છે. જો કાર્પેટમાં બેઠા બેઠા આપણે આરામ કરી લેવાનો છે અહીંયા ઘડી.
બધા ઘણા હુઈ ગયા છે, કેમ કે યા તો આગેથી આવ્યા હોય તો હુતા જ હોય ને.
હા
આપણે તો હજી પાછળ નીકળવાની થોડીક ઉતાવળ રાખવી પડશે, નકર પાછું આપણે થઈ જશે રાતે અંધારો. આપણે ક્યાંય રોકાવાનું તો થતું નથી.
હા,
રોકાઈ જવું છે ભાવનગર કોઈ હગું છે?
નહીં ભાવનગર ક્યાંય રોકાવું નથી ભાઈ, સવારમાં પછી ઠેઠ વહેલા મોડા પૂગ્યું આપણે.
આપણે આર્યનને તો જો કે મૂકીને જ આવ્યા છે, કેમ કે આવા તડકાનો કાંઈ આર્યનને લેવાય નહીં.
હા
અને એને તો એના કાકાનો વધારે એવાય આપણી કરતા.
હા, આ છે આપણે બાપુ અહીંયા બેઠા છે. માલ સામાન લાવતા હોય. આ એક અહીંયા બેઠક કરેલી છે આપણે બહાર પડ્યો છે. દાનભા બાપુની બેઠક થાય છે એ જો તમે આ પાછળ તમે જોઈ શકો છો. અહીંયા આપણે જે આ હોલ છે એમાં દાનભા બાપુનો બેઠકનો રૂમ છે. આ અહીંયા આપણે દાદાનું સાનિધ્ય મસ્ત પોસ્ટર છે. અહીંયા બધા ફોટા પાડતા હોય છે. પવન તો લાટ ઉઠે છે નહીં. તો ફેમિલી આપણે જો દાદાની જગ્યામાં આવ્યા છે તો આપણે ગાડીને સ્ટીકર મારે છે, પણ એક પણ રૂપિયો આપણે લેતા નથી અને આમનામ હાવ ફ્રીમાં સ્ટીકર મારી ગયા છે. જો આ ભાઈ છે એ સ્ટીકર મારવા આવ્યા છે આપણે ગાડીને.
તો આપણે ગાડીમાં અહીંયા દાદાનું સાનિધ્યનું સ્પેશિયલ સ્ટીકર લગાડે છે, તો સ્ટીકર આપણે મારે છે જો ગાડીમાં. જય સુરાપુરા દાદા.
શ્રી સુરાપુરા ધામ.
હા, ચિરાગભાઈનો બ્લોગ ચાલુ છે. તો
સ્ટીકર મારવાના મિત્રો તમે પૈસા નથી લેતા ને ભાઈ? હાવ ફ્રીમાં જ છે.
હાવ ફ્રીમાં, મધ્ય એક પણ રૂપિયો ચાર્જ નથી લેતા સ્ટીકર મારવાનો. કેમ ચિરાગભાઈ?
હા, એક રૂપિયો પણ ચાર્જ નથી લેતા. રશીનભાઈનો લોક સારો હાર આપણે ચાલુ કરી દીધો છે કા રશીનભાઈ?
હા, અમારે બંનેનો બ્લોગ ચાલુ છે અને સ્ટીકર મારવાનું કામ હવે થઈ ગયું છે પૂરું.
હા, તો ફેમિલી જો આપણે દાનભા બાપુના પણ દર્શન થવાના છે, કારણ કે હમણાં આગળ બહાર આવવાના છે. અને જો બધું પબ્લિક અહીંયા વાટે છે બધાય, બાપુ બહાર આવે પછી આપણે દર્શન કરવી આમ. તો જો આગળ બહાર આવે એટલે તમને પણ દર્શન કરાવું, ત્યાં સુધી બધા વિડીયોમાં બન્યા રહેજો.
તો આપણે જો દાનભા બાપુના દર્શન કર્યા, રાજાજી ને તેજાજી દાદાના પણ દર્શન કરી લીધા. અને આપણે દાદાનું હવન પણ ચાલુ છે જો, કેમ કે અત્યાર સુધી આપણે દર્શન જ કરતા હતા રે, અને લાઈવ આપણે પણ મૂકેલું જ છે. અને આ બાજુ અશ્વિનભાઈ ને દક્ષાબેન ને આપણી વાટે જ ઉભા રહી ગયા છે હવે તો. અને કિયાનભાઈ પણ ગાડીએ બેસી ગયા છે. અને આપણી ગાડીને નામ પણ સુરાપુરા ધામ ભોળાદ ભાલ લખાવી નાખ્યું, તો આપણે કઈ ખબર નથી ક્યારે લખાવી નાખ્યું. સારું ત્યારે હાલો, બાપુનું હવન તો જે ચાલુ જ છે, એટલે આપણે ક્યાં તો શેટાની વાટ છે, એટલે આપણે તો કઈ એમ પગ એકશું નહીં. એટલે હવે જઈશું આપણે ઘરે ધીમે ધીમે. ત્યાં તડકો પણ ઓછો થઈ ગયો છે અને પવન પણ એટલો છે, એટલે અવાજમાં તો થોડુંક કેવડાવશે જ તે ને. જય સુરાપુરા લખવાનું કમેન્ટમાં ભૂલતા નહીં, બધા જય સુરાપુરા લખી વાળજો. અને રાજાજી તેજાજી દાદાના દર્શન થયા હોય તો એક લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મળશું પાછા એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.